ઓમ જયો જયો મા જગદંબે મૈયા છપ્પન ભોગ સત્તાવન સોળ બાવીસમાં મૈયા સોળ બાવીસમાં સંવત સોળે પ્રગટ્યા સંવત સોળે પ્રગટ્યા દેવાને તીરે મા યમુનાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે મૈયા તંબાવટે નગરે આઈ રૂપાવટે નગરે મૈયા પંચાવટે નગરે. સોળ સહસ્ત્ર જોઈએ સોળ સહસ્ત્ર જોઈએ ક્ષમા કરો ગૌરી મા દયા કરો ગૌરી. ઓમ જયો જયો મા જગદંબે મૈયા એકમ એક સ્વરૂપ અંતર નવ દરજો મૈયા અંતર નવ દરજો. ભોળા ભવાની ભજતા ભોળા અંબે મને ભજતા ભવસાગર તરજો. ઓમ જયો જયો મા જગદંબે મૈયા માનો મંડપ લાલ ગુલાલ શોભા બહુ સારી મૈયા શોભા બહુ સારી. પાપી લઉરે છે આનંદે ગુલાલ ઉરે છે આનંદે જય બહુચર વાળી. ઓમ જયો જયો મા જગદંબે મૈયા ભાવ ન જાણું ભક્તિ ન જાણું નવ જાણું સેવા મૈયા નવ જાણું સેવા. નિશ દિન રાખો શરણમાં નિશ દિન રાખો શરણમાં આજ્ઞા ફળ લેવા. ઓમ જયો જયો મા જગદંબે મૈયા શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે મૈયા જે ભાવે ગાશે. ભણે શિવાનંદ સ્વામી ભણે શિવાનંદ સ્વામી સુખ સંપત્તિ ગાશે હર કૈલાસે જાશે મારી અંબા દુઃખ હરશે. ઓમ જયો જયો મા જગદંબે ઓમ જયો જયો મા જગદંબે ઓમ જયો જયો મા જગદંબે. કપૂરગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરે નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે. બોલો શ્રી અંબે માત કી જય. ચાચર
ચોક કી જય.
ગબ્બર
ગોખ કી જય.
બહુચર
માત કી જય.
ઉમિયા
માત કી જય.
ખોડિયા
માત કી જય.
ચામુંડા
માત કી જય.
ગાયત્રી
માત કી જય.
મહાકાળી
માત કી જય.
મહાલક્ષ્મી મહાસરસ્વતી
માત કી જય. માત કી જય.
ગજાનંદ ગણપતિ ભગવાનની જય.
ભગવાન કી ભૈરવનાથ કી જય.
બટુક ભૈરવની હજારે માત કી જય. વજાય
માત કી જય.
ભયો
માત કી જય.
સિદ્ધેશ્વરી
માત કી જય.
કહલપુરી
મહારાજ કી જય.
આજ કે
આનંદ કી જય.
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ.
સૌને જય અંબે, જય અંબે. આજની આરતીનો લાભ લીધો છે પટેલ વિજયભાઈ ભગવાનભાઈ સાખે મોરલિયા. તેઓ મહેસાણા ખાતે પ્રથમ પ્રોપર્ટી મહેસાણા નવા મકાનો લેવા માટે એમનો સંપર્ક કરવો. અને આજનો જે પ્રસાદ છે એ શિવમ ગ્રુપ કાંસા તરફથી આપણને રૂડો પ્રસાદ મળ્યો છે. તો વિજયભાઈના પરિવારને માતાજી ખૂબ સુખી રાખે, એમની મનોકામના પૂર્ણ કરે, એમના ધંધા રોજગારમાં માં પ્રગતિ કરાવે. એકસો એકાવન દિવાની આરતી પટેલ શૈલેષભાઈ શિવરામભાઈ સાખી ચોથપરા એમને ઉતારે, માતાજી એમને પણ સુખી રાખે.
બોલો અંબે માત કી જય. અરે રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓહ મતવાલા.
રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓ મતવાલા.
એ રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓહ મતવાલા.
રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓ મતવાલા.
ઓહ મતવાલા મારે હો મતવાલા.
ઓ મતવાલા માડી ઓ મતવાલા.
રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓહ મતવાલા.
અરે રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓ મતવાલા.
જુમનાની મારી ધારી ભરી લાવો.
જળ જુમનાની માં જારી ભરી લાવું.
જળ જુમનાની માં જાળી ભરી લાવો.
જળ જુમનાની માં જારી ભરી લાવું.
એ આચમન કરતા જાવો અંબે માં ઓહ મતવાલા.
આચમન કરવા આવો અંબે માં ઓ મતવાલા.
ઓહ મતવાલા મારે હો મતવાલા.
ઓ મતવાલા માં ઓ મતવાલા.
દૂધ સાગરનો મારી શીરો રે બનાવ્યો.
એ પિત્તળ લોટામાં જળ ભરી લાવું.
પિત્તળ લોટામાં જલ ભરી લાવો.
અરે દાતણ કરવા આવો અંબે માં ઓ મતવાલા.
મન કરવા આવો અંબે માં ઓ મતવાલા.
અરે તો બાત કુંડીઓ જળની ભરાવું.
સોપાતે કુંડીમાં જલની ભરાવો.
અરે નાવણ કરવા આવો અંબે માં ઓ મતવાલા.
અરે નાવણ કરવા આવો અંબે માં ઓ મતવાલા.
અરે દૂધ સાકરનો શીરો રે બનાવું.
દૂધ સાકરનો મારી શીરો રે બનાવ્યો.
અરે ભોજન જમવા આવો અંબે માં ઓ મતવાલા.
અરે ભોજનિયા કરવા પધારો અંબે માં ઓ મતવાલા.
અરે લવિંગ સપારી પાનના બીડલા.
લવિંગ સોપારી મારી પાનના બીડલા.
અરે મુખવાસ કરવા આવો અંબે માં ઓ મતવાલા.
અરે મુખવાસ કરવા પધારો અંબે માં ઓ મતવાલા.
અરે સાધસી સવના ઢોલિયા ચડાવું.
સાધુ શ્રી સપના મારી ઢોલિયા ચઢાવો.
અરે પોઢણ પોઢવા આવો અંબે માં ઓ મતવાલા.
અરે પોઢણિયા પોઢતા જાવો અંબે માં ઓ મતવાલા.
અરે રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓ મતવાલા.
અરે રૂમ ઝુમ રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓ મતવાલા.
અરે માઈ મંડળની એટલી વિનતી,
માઈ મંડળની વિનંતી સાંભળો.
માઈ મંડળની વિનંતી સાંભળો.
માઈ મંડળની વિનંતી સાંભળો.
એ દર્શન દેતા જાજો અંબે માં ઓ મતવાલા.
અરે દર્શન દેતા જાજો અંબે માં ઓ મતવાલા.
અરે હો મતવાલા માં હો મતવાલા.
ઓ મતવાલા મારે ઓ મતવાલા.
અરે રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓ મતવાલા.
અરે રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ કરતા આવો અંબે માં ઓ મતવાલા. બોલો શ્રી અંબે માત કી જય. આજનો પ્રસાદ શિવમ ગ્રુપ કાંસા તરફથી આપણને મળ્યો છે. શિવમ ગ્રુપની તમામ મનોકામના માં પૂર્ણ કરે, એમના ધંધા રોજગારમાં સદાય પ્રગતિ કરાવે એવી માં અંબાને બે હાથ જોડીને પ્રાર્થના. અને આજે માણવાની છે ખૂબ સુંદર વેશભૂષા ન જોઈ હોય એવા પાત્રો આપણી વચ્ચે આવી રહ્યા છે ટૂંક સમયમાં.
અખંડ જ્યોત પેટે દાન મળ્યું છે, આપણે જરા જોઈ લઈશું. એક કિલો ઘી પટેલ વિનુભાઈ પ્રભુદાસ મોરલિયા, એક કિલો દરજી બિપિનભાઈ બાબુલાલ, એક કિલો પટેલ જયેશભાઈ મફતલાલ મોરલિયા, એક કિલો પટેલ શૈલેષભાઈ મોરલિયા, એક કિલો પટેલ એકતાબેન અતુલકુમાર બામણવા. આ બ્રાહ્મણવાળા આ લખ્યું છે એવું નારું. એક કિલો પટેલ શિવાભાઈ ખેમાભાઈ મોરલિયા, એક કિલો પટેલ જયંતિભાઈ છગનભાઈ મોરલિયા, એક કિલો પટેલ રમેશભાઈ ગોપાલભાઈ મોરલિયા, અઢી કિલો પટેલ વીણાબેન ચિરાગભાઈ ખરોડ, એક કિલો પટેલ મૂર્ચનભાઈ બેચરભાઈ રંગપરા, એક કિલો પટેલ શૈલેષભાઈ શિવરામભાઈ ચોથપરા, એક કિલો પટેલ વિષ્ણુભાઈ માધવલાલ અંબાલાલ મોરલિયા, એક કિલો પટેલ અરવિંદભાઈ માધવલાલ મોરલિયા, એક કિલો પટેલ શેદાભાઈ ભગવાનભાઈ અલાતર, એક કિલો પટેલ ગોવિંદભાઈ પરસોત્તમભાઈ મોરલિયા, એક કિલો પટેલ રમેશભાઈ બેચરભાઈ અલાતર, એક કિલો પટેલ અંબાબેન હીરાલાલ મોરલિયા, અડધો કિલો પટેલ રમેશભાઈ નરોત્તમભાઈ મોરલિયા, એક કિલો સ્વર્ગ સુથાર મુકેશ કુમાર ડાયાલાલ, એક કિલો પટેલ શશિકાંતભાઈ પ્રહલાદભાઈ વેજાત, એક કિલો રામ ભરોસે, એક કિલો પટેલ જયંતિભાઈ ચતુરભાઈ રંગપરા, એક કિલો પટેલ ચતુરભાઈ કચરાભાઈ મોરલિયા, એક કિલો પટેલ પ્રવીણભાઈ ગોપાલભાઈ વેજાત, એક કિલો પટેલ દશરથભાઈ નરોત્તમભાઈ મોરલિયા, એક કિલો પટેલ ગિરીશભાઈ શિવરામભાઈ મોરલિયા, એક કિલો પટેલ ગાડાભાઈ મગનભાઈ સુખડિયા, એક કિલો પટેલ લક્ષ્મણભાઈ જોરદાસ સુખડિયા અને એક કિલો પટેલ વિષ્ણુભાઈ. ફાધરનું નામ ના લખાય કે ચાલશે કે વિષ્ણુભાઈ. અખંડ જ્યોત પેટે જે આજે આપણને દાન મળ્યું છે એ તમામને એમાં અંબા ખૂબ સુખી રાખે.
મા અંબાના હિંચકા ઉપર જે દાન મળ્યું છે એ આપણે જોઈ લઈશું. વિષ્ણુભાઈ વિઠ્ઠલભાઈ સો રૂપિયા, પટેલ નટુભાઈ માધવલાલ મોરલિયા બસો રૂપિયા, પટેલ રમેશભાઈ ગોપાલભાઈ મોરલિયા બસો એકાવન રૂપિયા, પટેલ વિષ્ણુભાઈ કાળીદાસ સોખડિયા પાંચસો રૂપિયા, સ્વર્ગસ્થ પટેલ મનુભાઈ મીઠાભાઈ મોખાત સો રૂપિયા, પટેલ ખેમાભાઈ બાબુભાઈ મોરલિયા સો રૂપિયા, પટેલ બાબુભાઈ સોમાભાઈ કૌવા સો રૂપિયા, રામ ભરોસે સો રૂપિયા, પટેલ વીણાબેન ચિરાગકુમાર ખરોડ બસો ને પચાસ રૂપિયા, રામ ભરોસે પચાસ રૂપિયા, પટેલ મહેન્દ્રભાઈ શિવરામદાસ વિજાત પાંચસો રૂપિયા, બળદેવભાઈ કાઠિયાવાડી પાંચસો રૂપિયા, પટેલ જયેશભાઈ મફતલાલ મોરલિયા બસો રૂપિયા, પટેલ જયમીન કુમાર ડાયાભાઈ મોરલિયા સો રૂપિયા, પટેલ રમેશભાઈ મોહનભાઈ કૌવા બસો રૂપિયા, પટેલ રાજુભાઈ કચરાભાઈ ફોક પાંચસો રૂપિયા, પટેલ ગોવિંદભાઈ પરસોત્તમભાઈ મોરલિયા બસો રૂપિયા, પટેલ રમેશભાઈ બેચરદાસ અલાતર બસો રૂપિયા, પટેલ રમેશભાઈ નરોત્તમદાસ સો રૂપિયા સાખે કૌવા, પટેલ મહેશભાઈ બેચરદાસ સોખડિયા સો રૂપિયા, પટેલ હરગોવિંદભાઈ અંબારામદાસ મોરલિયા ત્રણસો રૂપિયા, પટેલ વિષ્ણુભાઈ માધવલાલ અંબારામદાસ મોરલિયા પાંચસો રૂપિયા, પટેલ અશોકકુમાર શંકરલાલ નારાયણદાસ મોરલિયા એક હજાર રૂપિયા, પટેલ મુકેશભાઈ જીવરામભાઈ મોરલિયા પાંચસો રૂપિયા, પટેલ કાશીરામભાઈ અંબારામદાસ વિજાત સો રૂપિયા, પટેલ શાંતાબેન મફતલાલ અલાતર સો રૂપિયા, પટેલ પ્રવીણભાઈ ગોપાલભાઈ વહેજાત સો રૂપિયા, પટેલ વિષ્ણુભાઈ ખેમાભાઈ દોંતકોડિયા બસો ને એકાવન રૂપિયા, પ્રજાપતિ વિષ્ણુભાઈ ટીવીવાળા બસો રૂપિયા, પટેલ અનિલભાઈ કેશવલાલ કૌવા સો રૂપિયા, પટેલ સુરેશભાઈ બેચરભાઈ રંગપરા બસો રૂપિયા, પટેલ વિજયકુમાર દિનેશભાઈ વિજાત બસો રૂપિયા, પટેલ પ્રવીણભાઈ બળદેવભાઈ સોખડિયા સો રૂપિયા, પટેલ ગોડાલાલ મગનદાસ સોખડિયા બસો રૂપિયા, પટેલ લક્ષ્મણભાઈ જોરદાસ સોખડિયા બસો રૂપિયા, પટેલ વિષ્ણુભાઈ ત્રણસો રૂપિયા. આ માના હિંચકા ઉપર આપણને દાન મળ્યું છે. માતાજી તમામને ખૂબ સુખી રાખે, મનોકામના પૂર્ણ કરે. ને હવે આપણે ઇંતજાર છે આજની વેશભૂષાનો. સૌ ચાતક પક્ષી જેમ રાહ જુએ વરસાદની, એમ વેશભૂષાની રાહ જોઈને બેઠા છે. હા, કેસર થવા દો એકાદ સારી, એટલે વેશભૂષાના પાત્રો આવવાની શરૂઆત કરી દેશે. વેશભૂષાના પાત્રો તૈયાર હોય તો મોડવી ચોકમાં ઝડપથી આપણે પહોંચી જઈશું. ગરબો મેલે.